તો Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આજે કરાઈ રહેલા કૃત્રિમ તળાવના વિરોધે સ્થાનિકો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી આવ્યા અને વિરોધ નોંધાવ્યો હતો. તાંદલજામાં મુખ્યત્વે લઘુમતી સમુદાયનો વસવાટ છે. આગામી તહેવારોના ભાગરૂપે તાજિયા બેસાડવામાં આવે છે, જે પાંચ દિવસ પછી સરસિયા તળાવ ખાતે વિસર્જિત કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે તંત્ર દ્વારા સ્થાનિક મેદાનમાં જ કૃત્રિમ તળાવ બનાવવાનું સૂચન કરાયું છે, જેને લઈ લોકોને આશંકા છે કે ભવિષ્યમાં અન્ય ઉપયોગ માટેના મેદાનને કબજામાં લેવાના પગલાં બની શકે છે. પાલિકા મશીનરી સાથે મેદાનમાં પહોંચી અને કામ શરૂ કરવા ઉતરી ત્યારે સ્થાનિક રહેવાસીઓએ ટ્રસ્ટેબલ વિરોધ કર્યો અને કોર્પોરેશનની ટીમનું કામ રોકવાનું પાડી દીધું. સ્થાનિકોની માંગ છે કે વિસર્જન માટે સરસિયા તળાવનો જ ઉપયોગ થવો જોઈએ.
મેદાનની ઉપર આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે. પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે, તો તળાવ ક્યાં બનવાનું છે? ને અમારે અહીં પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં. તાજા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું.
અમારા રેસિડેન્ટ એરિયામાં તળાવ ખોદવાની વાત ચાલી રહી છે, એના માટે બધા અહીંયા જમા થયા છે. ને અહીંયા આવા તળાવની કોઈ જરૂર નથી, કેમ કે ઓલરેડી તાંદલજામાં તળાવ છે. એવું હોય તો તમે ત્યાં જઈને એ સુધારો, ત્યાં બાજુ અમે તાજા ઠંડા કરીશું, ત્યાં બનાવી આપો, અહીંયા કોઈ જરૂર નથી.